જય દ્વારકાધીશ મિત્રો, હું તમને અત્યારે એક પાણીનો ખાડો બતાવવાનો છું. તે અમારા ડુંગરની બાજુમાં જ છે અને અમારા ગામમાં 2 દિવસથી વરસાદ આવ્યો છે અને આપણે ત્યાં જઈને જોવાનું છે કે પાણી ભરાણું છે કે નહીં. તો ચાલો આપણે જોઈએ પાણી આવ્યું છે કે નહીં મિત્રો. અને હું ત્યાં અડધે પહોંચી ગયો છું. તમે જોઈ શકો છો, હું સાયકલ લઈને જાઉં છું. ડુંગરની વચ્ચોવચ્ચ છે, જોઈ શકો છો. વરસાદના કારણે આવા ખાડા ભરાઈ ગયા, તમે જોઈ શકો છો. અને મિત્રો, હું ફાઇનલી ત્યાં લોકેશને પહોંચી ગયો છું અને ત્યાં હું પાણીનો ખાડો બતાડીશ, તમે જોઈ શકો છો. સૌથી ઊંડું ખાડો આ છે અને પાણી જાજુ અહીંયા જ ભરાય છે, તમે જોઈ શકો છો. અત્યારે તો પણ થોડુંક જ પાણી ભરાણું છે. અને હું તમને એક પાણો ઘા કરીને બતાવું, તમે જોઈ શકો છો. હું પાણો ઘા કરું છું, ખૂબ જ ઊંડું છે. મારી સાથે આ બીજો ભાઈ પણ છે, તે આ પાણીને જોઈને રાજી થઈ ગયો અને પાણાની મસ્તી કરવા મળ્યો, તમે જોઈ શકો છો. બાહુબલીની ઘોડે પાણો લઈને આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. આ જો પાણા લાવી લાવીને આવી રીતે મસ્તી કરે, તમે જોઈ શકો છો. પાણીમાં પાણા ઘા કરે, તમે જોઈ શકો છો. અમારે આ ભાઈ કંટાળ્યા છે અને આ પાણીમાં પાણા ઘા કરી કરીને હવે બહુ કર્યા એને.
જો આ અમારા પસંદગીનો વિડીયો છે. જો તમને લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરજો. અને કોઈને જો તમને પાણાની મસ્તી કરવી ગમતી હોય ને તો લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરવાની ભૂલતા નહીં હો મારા વાલા.
તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફોલો કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત, જય મહાદેવ,
જય ભોળિયાનાથ.